ગળતેશ્વર તાલુકાની વસો પ્રાથમિક શાળામાં શિક્ષકે વિદ્યાર્થીઓને માર મારતા વિવાદ. ધોરણ સાતમાં ભણતા વિદ્યાર્થીઓને શિક્ષકે માર મારતા સેવાલિયા પોલીસ મથકે વાલીઓ પહોંચ્યા. વસો પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને સોટીથી માર મારતા બરડામાં તેમજ શરીરના અલગ અલગ ભાગે ઈજા પહોંચી. શાળામાં જ્ઞાન સહાયક તરીકે ફરજ દીપકભાઈ પરમાર દ્વારા વિદ્યાર્થીઓને માર મારતા ચકચાર. સમગ્ર મામલે વાલીઓએ સેવાલિયા પોલીસ મથકે પહોંચી ફરિયાદ માટે અરજી આપી. કુલ છ વિદ્યાર્થીઓને માર મારતા સેવાલિયા પોલીસ મથકે બે વાલીઓ દ્વારા ફરિયાદ માટે અરજી અપાઈ. એનઆરઆઈ દાતા દ્વારા સાડા ચાર કરોડના ખર્ચે પ્રાથમિક શાળાને બનાવાઈ અદ્યતન. અદ્યતન શાળા બનાવી શિક્ષક માટે, પરંતુ વિદ્યાર્થીઓને પડી રહ્યો છે માર.